નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ, અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરું છું. કાર્ટિલેજ ઇન્જરીની ટ્રીટમેન્ટ શું હોય છે, આજે આપણે એ જાણીશું. તો ઇન્જરી એટલે કે કાર્ટિલેજ લોસ કેટલી સાઇઝનો છે, મીડિયલ ફિમોરલ કોન્ડાઇલ એટલે કે ફીમરના ભાગમાં કે ટીબિયાના ભાગમાં, એના ઉપર એની ટ્રીટમેન્ટ નક્કી થતી હોય છે. હાલાકી બીજા ઘણા બધા પરિબળો પણ આપણે જોતા હોઈએ છીએ કે દર્દીની ઉંમર, દર્દીમાં ઘૂંટણમાં કોઈ ડિફોર્મિટી નથી, એમનો ગ્રોથ બાકી છે કે નહીં, આ બધી માહિતીને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. પણ લાર્જલી જોવામાં આવે તો ડિપેન્ડિંગ અપોન the size, એટલે કે સાઇઝના આધાર ઉપર આપણે આ વસ્તુ નક્કી કરતા હોઈએ છીએ. તો એમાં સૌથી પહેલાં ટ્રીટમેન્ટમાં આવે છે માઇક્રોફ્રેક્ચર, જેમાં આપણે ખાલી ને ખાલી નાના નાના કાણા પાડી દેતા હોઈએ અને દર્દીને હાઇલિન કાર્ટિલેજ જે હોય એની જગ્યાએ ફાઇબ્રો કાર્ટિલેજ બને એવી કંઈક મરમ્મત કરતા હોઈએ. બીજું કહેવાય કે મોઝેક પ્લાસ્ટી, જેમાં આપણે જ્યાં જરૂર નથી ત્યાંથી ટાઇલ્સ ઉઠાવીને જ્યાં જરૂર છે ત્યાં આગળ સારી ક્વોલિટીની ટાઇલ્સ મૂકતા હોઈએ, એને ઓટ્સ પણ કહેવામાં આવે છે. ત્રીજું છે એસીઆઈ, ઓટોલોગસ કોન્ડ્રોસાઇટ ઇમ્પ્લાન્ટેશન. એમાં આપણે ફર્સ્ટ સ્ટેજમાં ફર્સ્ટ સ્ટેજની સર્જરીમાં દર્દીના normal cells, normal cartilage cells આપણે એક્સટ્રેક્ટ કરતા હોઈએ, જેને લેબમાં મોકલવા પડે અને મલ્ટિપલ સેલ્સ જે આપણને ફરીથી પાછા મળે એ લેબમાં ગ્રો કરેલા, એ પછી આપણે બીજા સ્ટેજમાં, બીજી સર્જરીમાં એ દર્દીના ઘૂંટણમાં જે ડિફેક્ટ હોય ત્યાં આગળ ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ છીએ. Thank you.